હો એક જ આશા તારી રાખું મારી માતા.
અને તારી મારે પેલા ફોન કરવો પડશે. હલો, એટલે તું કેટલા યાર, હું ચોકડી પર હોઉં, જલ્દી તું આઈને લઈ જા માલ. અલે યાર મારા ઘેર લઈ ના આવે યાર, મારા કેટલું જોખમ લઈને આવ્યો તને ખબર? તું જલ્દી આવ યાર, વાગમ પોલીસની ગાડી આવતી જતી હોય, તું જલ્દી આય, માલ લઈને હું આવ્યો ચોકડી ઉપર. હું હાલાય મારા ઓળખ્યા હા કે ઘેર લઈને આય. અલે માલમાં જોખમ તો મારે ઘેર લઈને જવાતું છે. હવે તો હું વાટ જોઉં છું.
અલે અરે ચોકન જતા રે યાર, એકણ ઉભા રહ્યા હતા યાર. હું ફોન કર્યો તાણી તો યાર. લે આ તઈ આટલા તો દેખાતા, મને ફોન કરવા દેજી. હેલો, હા યાર, તમે કેટલા હોય યાર? હા હેડો. એવું કા જોડે જતા રહ્યા યાર? મારો એકણ ઉભો રહેવાનું કીધું હોય, મને તો જવા દે એકણ.
આ તારી પેલો એ કેટલા રહ્યો રે, મારે વાટ જોવાની, આખો થેલો લઈને આવ્યો છું.
હા હા હા, બોલો હેડો.
એટલે યાર તો રહેતા યાર તમે તમે કોઈ ઘેર આલી જવાની યાર, આ તો માલ છે, માલ ઘેર તો આલી જાય.
અરે ભાઈ, કીધું હતા રૂપા ભા હતો તો જોડિયામાં ઉભા થઈ ગયા યાર.
અલે રોડ પર યાર પોલીસની ગાડી આવતી જતી હોય છે તો ઉભું રહેવું.
હાલો તમે હાલો હેડો. બોલો હેડો.
લે ત્રણસો રૂપિયા, ત્રણસો.
એટલે તમે યાર પાછા તો વધારો યાર.
અલે યાર જોખમ વાળો માલ છે યાર, પચાસ તો વધી જ ગયો.
હાલે માપા પૈસા તો નહીં આવ્યો, પણ ફોન પે કરી દઉં.
ફોન પે કરી દો તા.
હું તો ફોન પે કરી દઉં.
હા ફોન પે કરી દો.
આ થઈ જતા ફોન પે થઈ જાય.
હા યાર આ ખુલ્લી ચો લઈ જાય માખનું અંતર કી યાર,
અલા તમે અરે હંતા ઉડો,
ખબર બબર પડતી નહીં. અહીં માખનું લઈ જા,
મને યાર ખબર નહીં પડ.
ઘેર જઈને કાઢજે પાવ હોય રસ્તામાં તો કાઢતો ના, નોમ બોમ લેતો ના, મારું
હા, તાર નામ તો પેલા કો મને.
નોમ ના કહેવાય. તું જા તો માલ તારો મળી ગયો, તું નીકળવા કરો.
એ સારું.
દાદા, હું લાયો તો જતો.
હા લે, કોઈ નહીં યાર, પેલા તો ખેતરમાં જતો.
અરે ચેડી હો અંતાળ્યો.
જે કશું નહીં યાર, આ તો પેલું માંસ માંસ લાવી વેચવા.
બતાય કી બતાય કી બતાય હું હમ હોય
અરે માંસ છે યાર, નહીં દેખાતું?
નહીં કોક આયરું. અલે આ તો છે દોરી લાયો,
અરે યાર તો યાર ના પાડી કે આની યાર ઈવોની.
પણ તો લાયો કે કી માં લાબી હ.
ના એ કહેવા નહીં યાર, પે બોલશી મને એવો નોમે આવીને મને નોમ નહીં આવતું ઈવોનું.
બસ કે તો ખરા માં લેવાની હ. મલા હલે.
અરે આ પેલું લગન પેલી ચોકડી પડે પેલા અંદર જવાની પેલા જોડિયામ ઈકન પેલું લગન બેહી રહ્યા છે.
હા હા
જો ઈકન તો પૈસા લાવ્યો તું?
હા, કેટલા નહીં આ?
કેટલા લાવ્યો? આ ચારસો રૂપિયા, ત્રણસો રૂપિયા, બધા બધા પૈસા ના હાલ.
હાર માં હું તો ખાસા પૈસા લાવ્યો આજ તો.
હાર જો તો પેલું લગન હોસ્ટેલ જજો, પોલીસની ગાડી ના જોઈ જાય હો.
હાર શેરા કીધું પેલા ઉભા પેલા બેઠા, મને તો જવા દેજે. સાધો એક તો કહેતો નહીં.
રાગે શીખત છો તો તારે હું તો આ ચોકડી પર કીધું ને જોડિયા મન થઈને બેહી રહ્યું. મારું કશું નહીં લે, આ તો હું નિહાળ જાઉં છું યાર.
આવું લાયા મોય તમે? હા હા, મોટા થઈને હા તો
અરે નિહાળ તો જવું પડે મોટા હોય તો એ.
ના, તમે કોક લાયા કોઈ
કશું નહીં લે.
નહીં, કોક તો દેખાય મને. તમે માલ લાયા ફોન આલો.
અરે હું તારું બારું નિવેદ તો યાર.
એ યાર, એ નહીં કહેતો, તમે દોરી લાયા.
તાન ના ના હું કશું નહીં લાવ, તું હેડવાન કરજે.
આખો હાલ જ પોલીસ ના મેકલું.
એ ઓય શું લેવાનું તારે?
હું દોરી?
પાંચસો રૂપિયા થાય.
હા, તો પેલા તો ત્રણસો હાલી,
અલે તું બે નંબરમાં લાવે છે એટલે પાંચસો રૂપિયા થાય.
તો પેલા તો ત્રણસો ચમ આલી
ના તારા લેવી હોય તો કે પાંચસો રૂપિયા થઈ.
તમે? અલા દોરી.
અને પણ હું કહું છું
હા
આ દોરી તમને આલું તો ખરા, પણ કોઈને નોમ લેવાનું નહીં.
હા
અને માસ્ક લાયા છો ને, આ માસ્ક એની માસ્કમાં વેટિંગ લઈ જવા ઘેર, ઘેર જઈને કાઢવાનું દોરી, નોમ બોમ નહીં લેવાનું, બરોબર?
હા, અરે હા, હારું.
લાવ માસ્ક લાવ, તારી લઈ જજો પા. શું કીધું?
હા હા, તમાર નામ?
નોમ બોમ લેતા ના, નોમ ના કહેવાય યાર. તમે તો આ જગ્યા ઉપરથી બીજે જવું પડશે, કારણ કે બીજા ગ્રાહકો આવવા માંડે છે.
હા.
કારણ કે આ ગામમાં વાત ફેલાતી જશે ને તો કદાચ પોલીસે વૈકણ આવી શકે, એટલે મારે હવે બીજે જવું પડશે. હેડો મને હવે નીકળવા દે અહીંયા.
હલો, અલે એ કેટલા આવ્યો ભાઈ તું યાર, જલ્દી કર કે. હા, એ બીજા બીજા શું હાલી હી યાર તું? ઓર્ડર મારો હતો ને યાર. ચાલી બે લાવ્યો ને, બે બે હો. ઓહો, આવખે આવું યાર, આટલા બધા પૈસા વધારે દેવાના, ડાયરેક્ટ પાંચસો રૂપિયા યાર. હા, પણ હું તને કીધું તું ખરું યાર, ત્રણસો રૂપિયાના આવ પાંચસો રૂપિયા વધારે તો એવું ના ચાલે યાર. અલે પણ હોકી કડક રહ્યું બધું રહ્યું, પણ વાત સાચી તાર કે, પણ તું પૈસા ફરલી કેમ વધારતો? તું કેટલા આવી કે ને? હા, હું રોડ ઉપર જ હો, હાલ તો કોઈ આવતું નહીં, તું ફટાફટ આવી જજે. મારા બે બે જોવું હો, હો જલ્દી આવી યાર. પછી હોય પછી ટાઈમ થઈ જાય ને ખોટું કોઈ વસ્તી આવે વાતો થાય ના કરતી. હો જલ્દી આય. હા, મારો બેટો જોકી લે, પૈસા વધારી દીધા, પાંચસો રૂપિયા કરી નાખ્યા લે. શું કરવાનું, વાંધો નહીં, પાંચસો તો પાંચસો હવે, પણ ચડાવવા માટે કોક તો કરવું પડશે કે પવરામ તો થયો જાય ને બેહી રે ને વાત જોવો એના કરતી આ તૈયાર દોડી હારી સસ્તી આવે, પણ આ વખત બહુ કડક ને એટલે થોડી મૂકી થઈ જઈ. પણ આમ ચાલે, વાંધો નહીં. આપવા રહ્યા વળી શીખે કેટલા રહ્યું. ના ના આવશે તો ખરો. હાલો કેટલી વાર યાર,
એટલે ભાઈ યાર તમને ખબર નહીં પડતી યાર, રોડ ઉપર બોલાવો યાર.
ચોકન ઘેર બોલાવો.
તો યાર ગમે તે જોડિયા બોલાય, ખેતરમાં બોલાય યાર, રોડ ઉપર ના બોલાવાય યાર.
અલે કોઈ ભાઈ આવતું નહીં, તું ફટફટ કાઢજે બે ફિરકી વાર
અરે ભાઈ ના લાય યાર, પેલા ગંધર્વમાં હેડો કે યાર, લોચા પડી જાય અહીંયા, કોઈક આપણને જોઈ જાય ને તો લોચા પડી જાય.
ચમ લે. આ બધા હેડ, આ બધા, આ બધા, આ બધા ભાઈ મરી ગયા ધંધો
એટલે યાર તને યાર ધંધામાં કશી ખબર ના પડે યાર, અમાર મોટો મોટા પાયે ધંધો કહેવાય યાર.
એવું. હા લા હેડજી લાવજે.
જો બોરે આજુબાજુ મને જોઈ લેવા દે, પૈસા વચ્ચી, કારણ કે આ અલ્દન મંદુ છે બધું, મને પોલીસ પોલીસ બધી કોર ફરે છે.
પૈસા તો વધારી દીધા, પાંચસો રૂપિયા કરી નાખ્યા. હા હેડ હેડ લાવજે હેડ.
પાંચસો રૂપિયા એક રીલના થાય તો ભાઈ.
હા લાય હેડ ને.
બોલે કેટલા લેવાના અહીં?
અલી વખતે ફિરકી મેકી ના લાવવાને બે બે બધા નહીં.
હજાર રૂપિયા થઈ.
હા ભાઈ ફોન પે કર.
ફોન પે કરજે પેલા તું, પેલા જ તાર
અને પેલા વધારે કરું ઓછા કરું
હજાર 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 સિવાય નહીં.
જોઈ લે.
હા થઈ.
થઈ ગયા હતા લાવજે ફટાફટ તું હેડજી.
અને કશું લાયા નહીં
અરે હું તો વકરમ થઈને જતો રહું છું લે, કઈ ચિંતા કેટલો બીવો ના લઉં લે.
તો મારું નામ ના લેતા કોઈને.
હાય હાય તો શું ભાઈ હાલે યાર, લાવજે ફટાફટ લે. અરે મારે તમે બકાવો લે, આમાં વધારે ને આમાં ઓછી.
ચમ એ મારા કશું નહીં જોવાનું, આગળથી આવે સપ્લાય, આગળથી હજાર થાય છે અને આવા તમારો માલ હવે તમારે જોવાનું, મારે કશું નહીં જોવાનું, બરોબર?
એ ગાડી આવી.
હા હું લઈને જવું બરોબર. આ બે જ કલર લાવે છે પા
બે જ કલર પડ્યા છે, જેટલા મંગાવશે એટલા આવશે. પણ હવે તમારા ઘેર બોલાવવાનું અથવા ખેતરમાં.
યાર બોલાવાય લે, તારા અંકા ચીડી પોલીસ હતા, મારો પેલું થઈ જાય એ તો હોય.
મારા ઘર કોઈ પોલીસ નથી હોતી, કારણ કે હું હું સારું.
હા તું જા હેડ, હું જઉં છું હેડ.
ચલો.
પૈસા વધી ગયા હી ને શું કરે, વાંધો નહીં. હેલો બે તો આવી જઈ, બે માં તો કંઈક થઈ ગઈ. ભગા ભગા આવી જઈશ હવે. મને પાછી વગરામ થઈને નીકળી જાય, કોઈ ભારી જાય ને તો ખોટો દંડ કરે એના કરતી. હેલો.
મારું મહેણા વગાડ.